મોડાસાના સુપ્રસિદ્ધ દેવરાજધામ ખાતે નેજા ઉત્સવ બીજ નિમિત્તે આઠ પોર સંતવાણી અને ભંડારાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મોડાસાના બાજકોટના સુપ્રસિદ્ધ દેવરાજધામ મંદિરે ભાદરવી બીજ નિમિત્તે ભવ્ય નેજા ઉત્સવ અને આઠ પોર સંતવાણી ભોજન ભંડારો યોજાયો. આ પ્રસંગે દૂર દૂરના જિલ્લાઓ અને ગામડાઓમાંથી ભક્તોએ પંચરંગી નવરંગી નેજા લઈને ડીજે સાથે દેવરાજધામ મંદિરે નેજા ચડાવ્યા હતા. ભાદરવી બીજ એટલે ભગવાન રામદેવજીનો અવતરણ દિવસ. આ દિવસે નેજા ચઢાવવાનું ખૂબ જ મોટું મહત્વ છે. દેવરાજધામ મંદિરે દર્શન માટે પવિત્ર આસ્થા સાથે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉભરાય છે. અહીં દેવરાજ ધામના ગાદીપતિ મહંત શ્રી પૂજ્ય ધનગીરી મહારાજ અને લઘુબંધુ મહંત શ્રી મહેશગીરી મહારાજ તેમજ દેવરાજધામ ભક્ત મંડળ પરિવારના સાનિધ્યમાં યોજાય છે. બીજની રાત્રિ દરમિયાન જૂનાગઢના સુપ્રસિદ્ધ ભજનીક શ્રી રામદાસ ગોંડલિયાએ મંચસ્થ ઉપસ્થિત સંતો, મહંતો, હરિભક્તોને ભજનમાં તરબોળ કર્યા. પૂજ્ય શ્રી ધનગીરી બાપુના સ્વમુખે મહાઆરતી અને સંતવાણીનો લાભ સૌએ લીધો હતો. આસ્થા અને દર્શનનું પ્રતીક એટલે દેવરાજ ધામ. અહીં સંત શ્રી દેવાયત પંડિતની કુમારિકા ભૂમિ અને ચેતન સમાધિ આવેલી છે. અહીં દર્શને આવનારા લાખો લોકોની માનતા મનોકામનાઓ પૂર્ણ થાય છે. દર વર્ષે ઉજવાતો આ પ્રસંગ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાય છે. સિદ્ધ રામદેવજી ભગવાનના દિવ્ય દર્શન અને સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિના દર્શનનો લાભ લઈ સર્વેએ ધન્યતા અનુભવી હતી. અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, Lokarpan.